ગુજરાતની અંદર એક Ahmedabadના એક પાર્સલ ઓફિસની અંદર એક પાર્સલ આવે છે અને જ્યારે તપાસ એજન્સી ત્યાં પહોંચે છે અને પાર્સલ ખોલીને જુએ છે તો અનેક એવા પાર્સલો હતા કે જેમાંથી એક એવી વસ્તુઓ નીકળી કે જેને જોઈને એ અધિકારીઓ પણ ચોંકી ગયા કે એક હોય તો બરાબર છે, બે વસ્તુ હોય તો બરાબર છે, પણ આટલી એટલે કે 200થી વધારે પાર્સલમાંથી આવી વસ્તુ નીકળવી, આ શું થઈ રહ્યું છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. Ahmedabadના એ ફોરેન પોસ્ટ ઓફિસના 200 પાર્સલમાંથી sex toy મળી આવ્યા છે. Ahmedabadમાં એ રવિવારના રોજ શાહીબાગ વિસ્તારમાં આવેલી કસ્ટમની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી 200 જેટલા પાર્સલોમાંથી sex toys મળી આવવાની ઘટના બની છે, જ્યારે 30 જેટલા પાર્સલોમાં શંકાસ્પદ ડ્રગ્સ હોવાનું બહાર આવ્યું છે. અને કસ્ટમ વિભાગે Gujarat pollution control board, police department, narcotics control બ્યુરોના અધિકારીઓને પણ જાણ કરી છે. અત્યાર સુધીમાં 500થી વધારે પાર્સલોનો નિકાલ કરવામાં આવ્યો છે, તેમ છતાંય કેટલાય બોગસ પાર્સલોની તપાસ ચાલી રહી છે અને મહિલા અને પુરુષના sex toys મોટી માત્રામાં મળી આવ્યા છે, જેની રકમ આ જે આખી જેની રકમો અને જેના બિલ છે તે પણ જમા કરવામાં આવ્યા છે અને સાથે સાથે જેની કસ્ટમ વિભાગ તપાસ કરી રહ્યું છે. આ પાર્સલો યુકે, યુએસ અને કેનેડાથી આવેલા છે, પણ હજુ સુધી કોઈ લેવા માટે આવ્યું નથી. કસ્ટમ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, હાઇબ્રિડ ગાંજો પણ આની સાથે પકડવામાં આવ્યો છે, એની પણ તપાસ એફએસએલ અને પોલીસ અધિકારીઓ કસ્ટમ વિભાગ સાથે મળીને કરી રહ્યા છે. અંદાજે 30 જેટલા પાર્સલોમાં ડ્રગ્સ હોવાની શંકા છે. છેલ્લા કેટલાય સમયથી ફોરેન પોસ્ટ ઓફિસમાં હાઇબ્રિડ ગાંજો, ચરસ આવી રહ્યા છે, પણ સરનામા બોગસ હોવાના કારણે આરોપીઓ પાર્સલો અમેરિકા, બ્રિટનથી આવ્યા હોવાની આશંકા હજુ કોઈ લેવાઈ નથી. 30 પાર્સલોમાં ડ્રગ્સ હોવાની આશંકા, સાથે સાથે એ જે ડ્રગ્સ મંગાવે છે એની અંદર જે બોગસ એડ્રેસ નાખવામાં આવે છે ત્યાં એડ્રેસ પર કશું હોતું નથી. ત્યારે શહેર પોલીસ અને કસ્ટમરને અધિકારીઓ પણ આ અંગે તપાસ કરી રહ્યા છે. હજુ 500 જેટલા પાર્સલો ડિસ્પોઝ કરવાના બાકી છે, જેમાં પણ શંકાસ્પદ હોવાનું બહાર આવે છે. અગાઉ કસ્ટમના અધિકારીઓએ ડિસ્પોઝલ કરતી વખતે હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો હતો, જેના કોઈ નામ સરનામા નહીં હતા.
કસ્ટમ અને ક્રાઇમ બ્રાન્ચ વિભાગ અંગે તપાસ કરી રહ્યા છે. એટલું જ નહીં, હજુ કે ઘણા પાર્સલો પેન્ડિંગ પડ્યા છે, તેમાં શું છે તેની કસ્ટમ વિભાગ તપાસ કરી રહ્યું છે અને તપાસ હવે ખૂબ ઝડપી થાય તેથી હાથ ધરી રહ્યું છે. રમકડામાં 4 કરોડ હાઇબ્રિડ ગાંજો પકડાયો હતો અને હજુ પણ ગાંજો મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ વર્તાઈ રહી છે. ગાંજો, ચરસ પણ એની સાથે સાથે sex toy મળી આવ્યા, એ પણ 300 જેટલા પાર્સલમાં. તમને ખ્યાલ ન હોય તો આજથી 2 મહિના પહેલા મેં એક સ્ટોરી કરી હતી અને જામનગરની હતી કે જો ગુજરાતના એક એવું શહેર છે કે જ્યાં ઓનલાઈન ટેક જે કહેવાય ને કે sex toy એ સૌથી વધુ મગાવાય છે, અને એ વિસ્તાર હતો જામનગરનો. એક રિસર્ચ પ્રમાણે અને એક કહેવાય ને કે એક લેટર પ્રમાણે ગુજરાતની અંદર જામનગર શહેર અને જામનગર શહેરમાં સૌથી વધુ ટોયઝ મેળવવાની ઘટના બની, ત્યાંથી વધુ ઓર્ડર થયા છે. હવે વિચાર કરો કે ત્યાંથી એટલા બધા ટોયઝ મગાવે એનું શું કરતા હશે ખબર નથી, ક્યાં મોકલતા હશે એ પણ નથી ખબર. પણ જ્યારે આખે આ મામલો સામે આવ્યો અને એક રિપોર્ટ બહાર આવ્યો ત્યારે ખબર પડી કે સૌથી વધુ એટલે કે અઠવાડિયામાં કહેવાય ને કે 300થી વધુ પાર્સલો એવા આવે કે જેમાં 150 પાર્સલોમાં sex toy મળી આવે. પણ Ahmedabad ની અંદર ગઈકાલે પણ એવું થયું, 300 જેટલા પાર્સલો ખોલીને તપાસ કરવામાં આવે તો બધામાં sex toy મળી આવ્યા. આ હવે પોલીસને બધું તપાસ કરી રહી છે, પણ એ પાર્સલો જ્યાંથી આવ્યા છે તેનું એડ્રેસ છે, પણ જ્યાં મોકલવાના છે ત્યાંનું એડ્રેસ ફેક નીકળે છે અથવા તો ડુપ્લિકેટ નીકળે છે કે ત્યાં કશું હોતું નથી અને ત્યાં દેવા જાય તો કહે છે કે અહીંયા તો આ ભાઈ રહેતા જ નથી, અમારું નામ તો આ છે. પાછું sex toy ની સાથે સાથે ગાંજો, ચરસ, ડ્રગ્સ આ બધું જ રમકડાની અંદર ભરીને મોકલવામાં આવે છે. આપલે થાય છે, ત્યાંથી અહીંયા ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવામાં આવે છે, તેવું પણ બની શકે. અને આ sex toy મળી આવ્યા છે તેને લઈને પણ અત્યારે તપાસ ચાલી રહી છે. ડ્રગ્સ, ચરસ, ગાંજો આ બધું મળ્યું છે તેને લઈને પણ તપાસ ચાલી રહી છે. પણ ગુજરાતની અંદર જે કહેવાય ને કે આ જે વસ્તુઓ આવી રહી છે એ કોણ મગાવી રહ્યું છે એ ખૂબ મોટો તપાસનો વિષય છે. આ sex toy મળી આવ્યા છે તે ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.